મારું નામ ચમનભાઈ રૂપાભાઈ છે, માંડવીના મારવાડી છે અમે. એટલે દશામાની મૂર્તિ હમણાં છે ને માહોલ બધે વરસાદનો છે, એટલે મૂર્તિ બધે કલરવાળી આવી છે, સાડીવાળી પહેરાવેલી આવી છે, ડાયમંડવાળી આવી છે. મૂર્તિ ઘણી છે અમારી જોડે, બધી બનાવવી પડે આપણે બે ત્રણ મહિના આગળ, ત્યારે આ કામમાં પહોંચી શકીએ.
આ મૂર્તિ બનાવવામાં તમને કેટલો સમય લાગે?
સમય તો અમને અઢી ત્રણ મહિનાથી ચાલુ થઈ જાય ત્યારે મૂર્તિ બનીને તૈયાર થઈ જાય.
અ, ભાવતાલની વાત કરી તો ભાવતાલમાં શું છે?
ભાવતાલમાં તો ગયા વર્ષે જીરો નંબરના અમારા કન સો રૂપિયા હતા હતા આ વર્ષે જીરો નંબરથી એક નંબર બેના થઈને એકસો એકાવન રૂપિયા હાલે છે. ગ્રાહકમાં તો એમ છે તો હમણાં તો ઓછું જ હાલે છે. હજી તો કાલને પરમદી બે દી દિવાસાના દિવસો હશે ત્યારે બહુ ગરાગી હશે અમારા ઘર, પણ અમે બે દી આગળ આવી જાય એટલે થોડી થોડી ગરાગી હાલે. હા, તો માતાજીનો માહોલ જેમ જેમ વધે છે ને તેમ મૂર્તિ વધારે આવતી જાય છે. એ આગળના વર્ષોમાં ઓછી આવતી હતી, હવે જેમ ગરાગી વધે છે એમ ઘણી મૂર્તિ લઈ આવતા જાય, પણ તોય પૂરી નથી પડતી અમારા ઘર.